રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ડુંગળીએ ફરી એકવાર ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર ડુંગળીના ભાવ પોષણક્ષમ મળે અને આ બાબતે કોઈ પગલાં લે. ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તે તૂટે એવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. તો ગત ચોમાસામાં ખેડૂતોએ અતિવૃષ્ટિનો સામનો કરવા પડ્યા બાદ માવઠાના મારથી ખેડૂતોને આર્થિક ફટકો પણ પાયો અને ત્યારબાદ ખેડૂતોએ મહામુસીબતે ડુંગળીનું માવજત કરી અને ડુંગળીનો પાક બચાવ્યો હતો. તો જંતુનાશક દવા સહિત ખર્ચ પણ મોટો થયો હતો, પરંતુ ડુંગળી તૈયાર થઈ અને બજારમાં વેચાણમાં આવી ત્યારે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
જી બાબરિયા, ધોરાજીનો ખેડૂત છું. હાલમાં જે ડુંગળીનું ઉત્પાદન ખેડૂતો દ્વારા જે થઈ રહ્યું છે એની અંદર ખેડૂતોને પૂરો ભાવ નથી મળતો. 70 રૂપિયા મણના થી 245 રૂપિયા સુધી વધીને મળે છે. આ ભાવ ખેડૂતો માટે અપૂરતો છે અને કાયમી માટે ખેડૂતો છેલ્લા 4-5 વર્ષથી આ ડુંગળીમાં નુકસાની જ સહન કરે છે અન્ય પાકોની જેમ, અને જેના કારણે ખેડૂતો આર્થિક મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ડુંગળીનો ભાવ તો ખરેખર 500 રૂપિયા ઉપર હોવો જોઈએ, જેથી કરી ખેડૂતોના ખર્ચા નીકળી ગયા અને એને પરવડી શકે. જો આને આ રીતે પરિસ્થિતિ રહી તો કાલ સવારે આ દેશના લોકોને સારું ભોજન પણ નહીં મળે, કારણ કે જો આવા નવા ભાવ રહ્યા તો ખેડૂતો કયું વાવેતર કરે? અને આ વાવેતર કરે અતિશય ઉત્પાદન એક તો પૂરતું મળતું ન હોય અને ભાવ પણ પૂરતા ન મળતા હોય તો ખેડૂતો મજબૂરીની અંદર આત્મહત્યા કરી રહ્યો છે. અને દેશની અંદર, આ દુનિયાના 54 દેશની અંદર એક ભારતનો જ ખેડૂત માત્ર એવો છે કે જે કાયમી માટે નુકસાની કરી રહ્યો છે અને જે માવઠા પછી આ ડુંગળીના અપૂરતા ભાવ ખેડૂતોને પડિયા માટે પાટું છે અને ખેડૂતોને ડુંગળીની અંદર રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અમારી અધિકારીઓને સરકારને વિનંતી છે કે ઝડપથી આનો કંઈ નિકાલ કરવામાં આવે, નકર ખેડૂતો આવનાર ભવિષ્યની અંદર કાયમી માટે બરબાદ થઈ જતા ખેતી પ્રધાન દેશની અંદર ખેતી પડી ભાંગવાના રસ્તા તરફ ખૂબ આગળ વધી રહી છે.
એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, ત્યારે ખેડૂતોનું કહેવું છે કે હાલ વાસ્તવિકતા કંઈક અલગ છે. ખેડૂતો મહામહેનતે ડુંગળીનું ઉત્પાદન કર્યું, પરંતુ ડુંગળી જ્યારે બજારમાં વેચાણ અર્થે આવી ત્યારે ડુંગળીના ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
નામ અને વિગત.
મારું નામ ભીખાભાઈ મેરામભાઈ લીમધરા. હું ડુંગળી ભરીને આવ્યો છું. અત્યારે કઈ પ્રોત્સાહન ભાવ મળતા નથી. ઓછામાં ઓછા 500 રૂપિયા તો મળવા જ જોઈએ ડુંગળીના ભાવ, તો જ ખેડૂતને કાંઈક પોષણ મળે, નકર ખેડૂતને કાંઈ એમાં પરવડે નહીં. સમજી ગયા?
કેવા ભાવ મળી રહ્યા?
અટાણે 200, 100, 150 બસ, બધી છેલ્લા 200 250 બેસે છે, પણ 500 તો મળવા જ જોઈએ, તો જ સાહેબ પૈસા મળે કાંઈક ખેડૂતને એમ. મજૂરીને અને મજૂરીને થાય, કારણ ખર્ચો એવડો 15 20 17 હજારનો જ ખર્ચો આવે. તમે બધું કાયદેસરનો ખાતર બાતર નાખો ને તો 15 હજારનો ખર્ચો આવે છે.
ભાવ ઘટવાનું કારણ શું?
હવે આમાં બધું કેમ આમાં સાહેબ, આ તો માથેથી બધું છે, એ તો આપણને ખબર ન હોય ખેડૂતને કઈ.
એમ.
ખેડૂતો કેવા નારાજ છે ભાવ?
હા, નારાજ છે ખેડૂત ડુંગળીમાં તો. હા, હવે અમારે ત્યાં રોટાવેટર મારી દીધા છે. કેટલા ખેડૂતો રોટાવેટર મારી દીધા છે.
ડુંગળીના વાવેતરથી લઈ અને ઉત્પાદન સુધી એક વીઘા દીઠ 20થી 25 હજારનું ખર્ચ થયું. મોંઘા બિયારણ, જંતુનાશક દવાઓ અને મોંઘીદાટ મજૂરી ખર્ચ અને હવે ખેડૂતો જ્યારે ડુંગળી વેચવા યાર્ડમાં જાય છે ત્યારે ડુંગળીના પ્રતિમણના ભાવ 100 રૂપિયાથી 250 રૂપિયા મળી રહ્યા છે. ત્યારે આમ ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારું નામ રમેશભાઈ વસરામભાઈ બાલદા છે, જામ કનોણાથી. બરોબર. હું ડુંગળી વેચવા ધોરાજી યાર્ડમાં આવ્યો છું, પણ એ યાર્ડમાં ડુંગળી વેચવા આવી છે, અમને 200 રૂપિયા 250 રૂપિયામાં તો પડતર પડે છે અને 50-60 રૂપિયામાં વેચાય છે ડુંગળી અહીંયા. તો અમને આમાં કોઈ હિસાબે કરિયાના ભાવે અમારે કોઈ હિસાબે પોસાતું નથી. ભાડું લે છે એટલું યાર્ડમાંથી, આ મજૂરી વેણાટના પૈસા થાય છે, તો આમાં કોઈ હિસાબે પોસાય એમ નથી વેચવું.
ખર્ચો કેવડો કર્યો કાકા વીઘા દીઠ?
ખર્ચો તો વીઘા દીઠ અમે તો 15-20 હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
ભાવ કેવા મળવા જોઈએ ખરેખર?
ભાવ તો સારા મળવા જોઈએ, પણ નથી મળતા આમાં.
અંદાજે મણના કેટલા મળવા જોઈએ તો ખેડૂતો?
મળવા જોઈએ 300 થી ઉપર મળવા જોઈએ, તો જ અમને કઈક પડતર પડે.
ડુંગળીના ઘટતા ભાવ અંગે ધોરાજી તાલુકા માર્કેટ યાર્ડના ડુંગળીના હોલસેલ વેપારીઓનું કહેવું છે કે માવઠાના કારણે ડુંગળીના ઉત્પાદનમાં ગુણવત્તા નબળી પડી છે અને આવકની સામે જાવક ઓછી છે, તો એક્સપોર્ટ ક્વોલિટી નબળી હોવાના કારણે ડુંગળી બહાર એક્સપોર્ટ થતી નથી, જેના કારણે ભાવ ગગડ્યા હોવાનું જણાવાયું છે.
નામ અને વિગત.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી યાર્ડ ડુંગળીના વેપારી. આજરોજ આવકનું પ્રમાણ ઓછું છે. કાલે આવક વધારે હતી, જેથી આજે આવક નથી આપી. માલની ક્વોલિટી વધારે નબળી છે, એના હિસાબે ભાવ થોડા ઘટ્યા છે અને સામે એક્સપોર્ટની અંદરમાં પણ એટલો ઉપાડ નથી, ત્યાં પણ ક્વોલિટી વીક છે. બધે પીઠાની અંદરમાં આવકોનું પ્રમાણ વધવાથી ભાવ ઘટેલ છે. ભવિષ્યની અંદરમાં આગળ જો માલની આવક ઓછી થાય અને ક્વોલિટી સુધરશે તો ભાવ વધશે, નહીતર આના આ ભાવ રહેશે.
સુરેશભાઈ, શું ભાવ મળી રહ્યા છે?
ભાવ હાલમાં કાલે જોઈએ તો 100 રૂપિયાથી માંડી ઉપરમાં સારી ક્વોલિટીના 400 હતા, પણ એવરેજ ભાવ 200થી માંડીને 250 રૂપિયા સમજવાના. નબળા માલ વધારે આવે છે, એ 60, 70, 100 રૂપિયામાં જાય છે, જે ડિહાઇડ્રેશન પિલાણ માટે જતા હોય છે.
ક્વોલિટી ખરાબ થવાનું કારણ?
ક્વોલિટી ખરાબ થવાનું કારણ કમોસમી વરસાદ પ્લસ થોડી આવક બંધ કરી, જેથી કરીને ખેતરોમાં માલ ખેડૂતોએ રાખી દીધેલા, જેની અંદરમાં ઉગાવાનું પ્રમાણ થઈ ગયું છે અને ભેજનું પ્રમાણ વધારે હોવાથી માલ ખરાબ થયો છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.